તમને સૌને ખ્યાલ હશે, Vadodara શહેરમાં અત્યારે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. રેલવે સ્ટેશન પાસે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ એલએનટીને સોંપવામાં આવ્યો છે, એલએનટી કંપનીને સોંપવામાં આવ્યો છે. મોટા મોટા મશીનો, મોટા મોટા અલગ અલગ સાધનોનો યુઝ થઈ રહ્યો છે. મિત્રો, એના વાઇબ્રેશન બહુ હેવી હોય છે. એ વાઇબ્રેશનના લીધે Vadodara શહેરની નજીક, એટલે કે આ જે જગ્યાએ પ્રોજેક્ટ ચાલે છે એની આજુબાજુનો વિસ્તાર, એટલે કે પરશુરામ ભઠ્ઠાની આજુબાજુ જે લોકો જે લોકોના ઘરો આવ્યા છે ત્યાં તિરાડો પડી છે. હવે આ લોકોને પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે, આ લોકો આક્ષેપ એવા કરી રહ્યા છે કે આ તિરાડો, આ અવાજ, આ ઘોંઘાટ, આ વાઇબ્રેશનના લીધે થયા છે. એટલે કે અહીંના જે સ્થાનિકો છે તે એલએનટીના કર્મચારીઓ પાસે કે આ તિરાડો પૂરી આપવામાં આવે કે આ મકાનની દિવાલો વ્યવસ્થિત બની આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
जो एंगल कैसी उन लोग ने डाली ना, वो भी बताता हूँ तुमको। एक एक एंगल चालीस चालीस पचास फुट की एंगल है, वाइब्रेट मशीन से। हाँ, कुछ तकलीफ नहीं, वो बोले कुछ होगा तो हम लोग जब काम कर रही थी ना उस टाइम पे उनके साहब को भी बताया था, तो उनका साहब क्या बोल रहा है तो कोई तकलीफ नहीं होगी, तकलीफ होगी तो हम बैठे हैं। अभी ये प्रॉब्लम बड़ा हुआ है तो इसका बरतर कौन दे?
આ અમારો વિસ્તાર ઝુલતા પુલમાં આવેલો સત્તાર મિયાની ચાલી છે અને બાજુમાંથી છે ને બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલુ છે એલએનટી વાળાનો. પણ તમે અહીંયા આવીને જોઈ શકો છો કે અંદાજે દસ ઘરોમાં આખી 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 દિવાલોમાં તિરાડો પડી ગઈ છે. તો અમારી તો માંગણી એવી છે કે જે એલએનટીવાળા છે એ જાતે મકાન બનાવી આપે કાં તો યોગ્ય વળતર ચૂકવે. બસ અમારી તો એ લોકો પાસે એટલી જ માંગણી છે. બાકી તંત્ર પાસે તો અમારી કોઈ આશા કે અપેક્ષા છે નથી, કેમ કે Vadodara શહેરમાં તંત્ર છે જ નથી.
સયાજીગંજ વિસ્તારના સત્તરમિયાની ચાલીનો રહી રહેવાસી છું અને સાહેબ અહીંયા આગળ બુલેટ ટ્રેનનું કામ ચાલતું હતું તો એમાં હું ચાલીસથી પચાસ ફૂટના એંગલો આ લોકોએ વાઇબ્રેટ મશીનથી અંદર નાખેલા અને એના કારણે મારા ઘરના અંદર દીવારો બધી ફાટી ગઈ છે. બરાબર છે. હવે કાલ ઉઠીને અમારા નાના નાના છોકરા છે, કંઈ બી થાય તો એની જવાબદારી કોણ લેશે? એલએનટીવાળા લેશે? કેમ કે આ કામ એલએનટીનું છે અને એની એમની જવાબદારી છે. બરાબર છે. કાલ ઉઠીને અમારા નાના છોકરાઓ કંઈ બી ના દૂર કોઈ બી એ થઈ જાય તેની જવાબદારી સરકાર કે પછી
કેટલા મકાનો છે?
અરે હાલે છે, તમારા છોકરા કેટલા રડે છે ખબર છે?
કેટલા મકાનો છે અહીંયા?
મારા મારા પોતાના ત્રણ મકાનો છે અને ત્રણ મકાનોમાં તિરાડો અને આખું કિચન તો અલગ જ થઈ ગયું છે, આપણે બતાડ્યું બી મેં. બરાબર છે.
તમે કોઈને રજૂઆત કરેલી એની?
રજૂઆત અમને એલ એન એલએનટીના ઓફિસર બે વાર આવીને ગયા હતા અને જોઈને બી ગયા હતા.
અરે કેટલી વાર બોલાયેલા એ ગાડીએ.
બરાબર છે. પછી એવું કહેતા હતા એ લોકો, બોલે કંઈ નહીં થાય, કંઈ નહીં થાય. હવે આની તિરાડ મોટી થઈ ગઈ છે અને કાલ ઉઠીને પડશે તો આની જવાબદારી કોણ લેશે? મારી માંગણી એટલી છે કે અમોને વળતર આલે, નહીં તો પછી આ બધું બનાવીને આલે.
શું નામ તમારું?
મારું નામ સંજય જગદીશ કનોજિયા છે.